નારદજીને પૂછ્યું કે નારદ, તમે આટલા બધા દેવર્ષિ બન્યા આવા, આ દેવર્ષિ બનવાનું મૂળ કારણ શું? તો કહે છે કે પૂર્વજન્મમાં મેં કોઈ સંતોના જમેલો પ્રસાદ ખાધો, મારા પાપ બળ્યા અને મેં ભગવાનનું નામ લેતો લેતો પણ ધામમાં ગયો અને એ સમયે બ્રહ્માજીના દીકરા તરીકે પ્રગટ થયો અને બ્રહ્માના દીકરા તરીકે પ્રગટ થયા પછી દેવતાઓએ પોતાની વીણા મને આપી. દેવદત્તામિમામ વીણામ સ્વર બ્રહ્મ વિભૂષિતામ.
મૂર્છયિત્વા હરિકથા ગાયમાનશ્ચ રામહં.
ભગવાને આપેલી સ્વર બ્રહ્મથી વિભૂષિત વીણા પર હું સુર છેડી અને એમની લીલાઓનું ગાન કરતો કરતો સઘળા સંસારમાં વિચરી રહ્યો છું. વીણા છે ભગવાનના સ્વર બ્રહ્મની એ ઉપાસના છે. સારે ગમ પધની સ, એમાં ષડજ, ઋષભ, ગાંધાર, મધ્યમ, પંચમ, ધૈવત અને નિષાદ. સારે ગમ પધ નિષા. આ વીણા છે એ તાર વાદ્ય છે. ચાર પ્રકારના વાદ્યો છે: તંતુ વાદ્ય, વીણા, સિતાર અને સારંગી, જેને તારથી વગાડવામાં આવે છે. અનવદ્ય વાદ્ય એટલે કે ચામડાનું, જેમાં ઢોલ, મૃદંગ અને તબલા, જેને ટીપવાથી એમાંથી અવાજ નીકળે. પછી છે ઘન વાદ્ય, મંજીરા અને ચિમટા, જેને આમ એકબીજા સાથે ભટકાવવાથી એમાંથી જે અવાજ ઉત્પન્ન થાય એ ઘનવાદ્ય. અને એક છે સુશીર વાદ્ય, જેમાં પોતાની અંદર રહેલો પ્રાણ એમાં પૂરવાનો, એમાં વાંસળી, શરણાઈ અને હાર્મોનિયમ. આ વખતે અમે લઈ આવ્યા, હેમુ હાટું અમે આટલું કમથું લઈ આવ્યા નાનું, એ ફૂંક મારી બગાડી શકે. તો વાંસળી, શરણાઈ અને હાર્મોનિયમ એ સુશીર વાદ્ય છે, જેમાં તમારે જે પ્રાણની જરૂર છે એ પ્રાણ એમાં નાખી અને વગાડો. આ દુનિયાનું સૌથી શ્રેષ્ઠ કોઈ વાદ્ય હોય તો વાંસળી છે, કારણ કે તમારો પોતાનો પ્રાણ અંદર પૂરવાનો છે. તો આ સ્વર બ્રહ્મથી વિભૂષિત થયેલી વીણાથી હું ભગવાનનો ગુણાનુવાદને ગાતો રહ્યો, એમાં હું દેવર્ષિ બન્યો છું.